નમસ્કાર, CURRENT TOPIC માં હું ધ્વની આપનું સ્વાગત કરું છું. CURRENT TOPIC માં આપણે રોજ અવનવા વિષય સાથે મળતા હોઈએ છીએ અને વિષય પર નિષ્ણાંતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. દર્શક મિત્રો, જો વાત કરીએ તો તમે અને હું દરેક વ્યક્તિ સમાજનો જ એક ભાગ છે, પરંતુ આપણે સમાજનો ભાગ તો છીએ, પરંતુ ઘણી વખત આપણે સમાજ પ્રત્યેની જે જવાબદારીઓ હોય છે તે અદા કરવાનું ભૂલી જતા હોઈએ છીએ. સમાજના ઉત્થાન માટે સમાજમાં વધારે ને વધારે કહી શકાય સારા કામ થાય, સમાજ પ્રગતિના પંથે જાય એ જવાબદારી સૌ કોઈની રહેતી હોય છે અને ક્યાંક ને ક્યાંક કોર્પોરેટ કંપનીઝના ફાળે પણ આ જવાબદારી આવતી હોય છે. ખાસ કરી અને જો વાત કરીએ તો સમાજ પ્રગતિ કરે, સમાજમાં વધારે સારા કાર્યો થાય એ માટે કોર્પોરેટ કંપનીઝ શું કરી શકે છે, ખાસ કરી કોર્પોરેટ કંપનીઝની SOCIAL RESPONSIBILITY શું હોઈ શકે છે, આ જ વિષય પર આજે આપણે ચર્ચા કરવાની છે. અને આ ચર્ચા કરવા માટે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે Rizwan Adatia, કે જેઓ Rizwan Adatia ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરપર્સન છે. સાથે સાથે તેમના ઘણા બધા કન્ટ્રીઝમાં તેમનો બિઝનેસ એક્સપાન્ડ થયેલો છે અને કહી શકાય કે તેઓ એનઆરઆઈ બિઝનેસમેન છે. તો રિઝવાનજી, આપનું અમારા સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you, thank you very much.
રિઝવાનજી, આજે આપણે ચર્ચા કરી રહ્યા છે સીએસઆર પર, એટલે કે કોર્પોરેટ SOCIAL RESPONSIBILITY. ત્યારે સૌથી પહેલા હું સીધો આપને આ જ પ્રશ્ન કરવા માંગીશ કે કોર્પોરેટ કંપનીની સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ શું હોઈ શકે?
બધી કોર્પોરેટ કંપનીની SOCIAL RESPONSIBILITY હોય છે.
હમ
બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બધી કંપનીએ આમાં પણ ફોકસ કરવું જોઈએ. આ બહુ વન ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે અને બધાએ આને સિરિયસલી આ ચીજને લેવી જોઈએ અને પોતાની જવાબદારીઓ સમજવી જોઈએ.
જી બિલકુલ. રિઝવાનજી, ચોક્કસપણે આપે કહ્યું તે પ્રમાણે કે દરેક કોર્પોરેટ કંપનીઝની રિસ્પોન્સિબિલિટી આવતી હોય છે, પરંતુ શું ખરેખર કંપનીઝ આ જે રિસ્પોન્સિબિલિટી છે એ અદા કરતી હોય છે કે કેમ?
મેજોરિટી તો કરતી હોય છે, ઘણી બધી કંપની કરતી જ હોય છે, થોડી ઘણીને આપણે મૂકી દઈએ, પણ એની અંદર શું છે કે પોતાની રિસ્પોન્સિબિલિટી ખાલી ફાઇનાન્શિયલી સમજીને જ કરે છે, પણ એ પોતાને સમજવું જોઈએ કે પોતાનો જે લાઈફનો ટાઈમ છે એ પણ એક એટલો જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે જે સોશિયલ સોશિયલ રિસ્પોન્સિબિલિટી સોશિયલ રિસ્પોન્સિબિલિટીમાં દેવો જોઈએ એને. પણ માણસો અહીંયા એટલું ફોકસ નથી કરતા. પોતે કોઈ પણ પોતાના એમ્પ્લોઈઝ થ્રુ યા બીજા એનજીઓ થ્રુ યા કોઈ પણ હિસાબે એ પોતાની જે ફાઇનાન્શિયલ રિસ્પોન્સિબિલિટીઝને એ લોકો ફૂલફિલ કરતા હોય છે.
જી જી રિઝવાનજી, આપ આ વાત સાથે કેટલા અગ્રી થાવ છો? જે અત્યારના જે બધા બિઝનેસ હાઉસ છે, ઘણા કરોડો રૂપિયાનું ટર્નઓવર એમનું રહેતું હોય છે, ખાસ કરી અને આવી જે કોર્પોરેટ કંપનીઝ રહેતી હોય છે, મોટા ભાગે ક્યાંક ને ક્યાંક ટેક્સ બચાવવા માટે સોશિયલ એક્ટિવિટી કરવામાં આવતી હોય છે, પરંતુ એમનું જે કહી શકાય કે પર્સનલ ઇન્ટરેસ્ટ જે હોવો જોઈએ એનું ક્યાંક આપણને કમી દેખવા મળતી હોય છે. આ વાત સાથે આપ અગ્રી થાવ છો કે કેમ?
હું બહુ એગ્રી નહીં થાઉં આ વાત સાથે, કેમ કે ઘણી બધી કંપનીમાં અત્યારે અને ઘણા બધા એમ્પ્લોયર્સને અવેરનેસ છે પોતાની રિસ્પોન્સિબિલિટીને અને ફૂલફિલ કરતા હોય છે, પણ અલગ અલગ રીતથી પોતે કરતા હોય છે.
ઓકે. હમ
ઓકે, ક્યાંય થોડું ઘણું હશે પર્સનલ ઇન્ટરેસ્ટ તો એ તો હર ઇન્સાનનો થોડો ઘણો હોય છે, પણ મેજોરિટી આપણે સાઈડ જોવા જઈએ ને તો પોઝિટિવ સાઈડ કે પોતાની રિસ્પોન્સિબિલિટીઝ ફૂલફિલ કરતા હોય છે અને દિલથી કરતા હોય છે. એમને કે સેક ઓફ ડુઈંગ કરવા ખાતર નહીં, પણ દિલથી કરતા હોય છે અને એના હિસાબે આજે ઘણું બધું કામ આપણા દેશની અંદર થઈ રહ્યું છે because of the કોર્પોરેટની આ રિસ્પોન્સિબિલિટીના હિસાબે.
જી, ખાસ કરી અને રિઝવાનજી, જો આપની વાત કરીએ તો આપ પણ ઘણા એવા કાર્ય કરી રહ્યા છો કે જે ખરેખર સમાજને આગળ લાવવા માટે ઘણા જરૂરી છે. જ્યારે કોઈ પણ કંપની હોય અથવા તો કોઈ પણ વ્યક્તિ હોય, એક સારી ટોચ પર પહોંચી જાય છે, એટલે કહી શકાય કે એક ઊંચી જગ્યાએ પહોંચી જાય છે, ત્યારે આ બધા કાર્ય માટે સમય કેટલો મળે છે અને ખાસ કરી અને સમય મળે છે કે કેમ, અથવા તો એ સમય કાઢવો એ કેટલો અઘરો રહેતો હોય છે?
જો સેવાનું કામ જે છે ને એ બહુ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ મોટું છે, આ મોટી બ્લેસિંગ હોય છે.
હમ હમ હમ
એટલે મેં પહેલે જ સવાલમાં કીધું ને કે માણસો પોતાની ફાઇનાન્શિયલી રિસ્પોન્સિબિલિટી પૂરી કરતા હોય છે કોર્પોરેટ્સ લોકો, પણ પોતાનો જે રિયલ ટાઈમ જે એને દેવો જોઈએ ને એ નથી દઈ શકતા યા નથી દેતા.
હમ હમ હમ
એના હિસાબે એને જે પોતે જે સામે ઇન્વેસ્ટ કરે છે જે સોશિયલ કામની અંદર, એની સામે એને ઇનર હેપીનેસનો જે એક્સપિરિયન્સ એને ફિલિંગ થવું જોઈએ નથી થતું, કેમ કે પોતે પર્સનલી ઇન્વોલ્વ નથી થતા. આજે તમે મારા કેસની તમે વાત કરો તો આજે હું ત્રીસ વર્ષથી આફ્રિકામાં રહું છું, પણ ત્રીસ વર્ષથી હું મારા દેશ, આપણા દેશ સાથે હું જોડાયેલો છું અને આપણા દેશવાસીઓ સાથે અને એની હું સેવા કરું છું.
હમ હમ
તો આજે એને હું સમજી શકું છું કે હું જે ઇનર હેપીનેસ યા પર્સનલ સેટિસ્ફેક્શન, કેમ કે હું પર્સનલી ટાઈમ પૈસાની સાથે ટાઈમ પણ આપું છું. આજે હું દર મહિને ઓલમોસ્ટ આવું છું અને અમારું ફાઉન્ડેશન આજે ગુજરાતની અંદર ઘણા બધા કાર્યો કરી રહ્યું છે, ઘણા બધાને ખબર છે.
હમ હમ હમ
તો આજે એની મને જે ખુશી મળે છે ને એ ખુશી પૈસા કરતાં ઘણી બધી વધારે હોય છે. તો એની અંદર બીજી જે કોર્પોરેટ લોકો આ ચીજને મિસિંગ કરે છે અને એના હિસાબે એ લોકો ગુમાવે છે, જે રિયલ હેપીનેસ છે ને એને એ લોકો ગુમાવે છે.
હમ જી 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 રિઝવાનજી, કોર્પોરેટ કંપનીઝના સહયોગથી ઘણી વખત એનજીઓઝ ચાલતા હોય છે, પરંતુ ક્યાંક આપણે એ પરિસ્થિતિની તો વાત કરી જ કે એનજીઓઝ ચાલતા હોય છે પરંતુ કંપનીનો જે ઇન્ટરેસ્ટ હોવો જોઈએ એ આપણને જોવા નથી મળતો. ખેર, અહીંયા સુધી આપણે કદાચ પણ ચલાવી લઈએ, પરંતુ ઘણી વખત એવું થતું હોય છે કે એનજીઓ એનજીઓ દ્વારા જે સારી પ્રવૃત્તિ થવી જોઈએ એ તો નથી થતી, પરંતુ ખોટા કામ થતા હોય છે. તો આ કેટલું યોગ્ય કહી શકાય? એના માટે આપ શું એડવાઇસ કરવા માંગશો?
આ વાત સાચી છે બેન તમારી કે ઘણા બધા એનજીઓસની અંદર, ખાલી આપણા દેશમાં નહીં, દુનિયાની અંદર ઘણા બધા એનજીઓ પૈસાને આપણે કહી શકીએ મિસયુઝ કરે છે અને રિયલ જેને પહોંચવા જોઈએ એના લોકો સુધી પહોંચતા નથી. તો આના માટે હું ખાસ એનજીઓસને ધ્યાનમાં રાખીને કહીશ કે કોઈ પણ કોર્પોરેટ્સ તમને જ્યારે પૈસા આપે છે ને, તો એ પૈસા તમને નથી આપતા, એ પૈસા આપે છે બચાવને, જે લોકો નીડી છે એ લોકોને ધ્યાનમાં રાખીને આપે છે અને તમને એક જરિયો બનાવે છે કે ભાઈ, અમે તમને ફોર એક્ઝામ્પલ એક કરોડ આપીએ છીએ એજ્યુકેશન માટે, તો એ એક કરોડ એ તમને નથી આપતા, એક કરોડ એ બચાવ જે નીડી બચાવ છે એના એજ્યુકેશન માટે આપે છે. તો એ પૈસા છે ને ડાયરેક્ટલી બચાવના થઈ જાય છે અને એમાંથી જો પૈસા મિસયુઝ થાય ને, તો એ કોર્પોરેટના મિસયુઝ નથી થતા, એ ઓલા નીડી બચાવના મિસયુઝ થાય છે. અને નીડી બચાવના પૈસા જો કોઈ પણ ઇન્સાન એને પોતાના પર્સનલ ઇન્ટરેસ્ટ વાસ્તે યા એને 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 ડિસઓનેસ્ટ કરીને એ પૈસાને પોતાના પર્સનલ ઇન્ટરેસ્ટમાં યુઝ કરે ને, તો એ એક બહુ મોટો આપણે કહી શકીએ ગુના છે, મોટા પાપ છે અને એની સજા બી એવી હોય, કેમ કે ગરીબ બચ્ચા કે જેને નીડ છે, ભગવાન યા ખુદા પોતે આવીને હેલ્પ નથી કરી શકતો એ બચ્ચાઓને. તો આવી રીતના કોર્પોરેટ્સને એ એક રિસ્પોન્સિબિલિટી આપી છે કે તમે જે નીડી છે એને તમે હેલ્પ કરો. તો એનજીઓસના આ ચીજની અંદર બહુ સમજવાનું છે. ખાલી પૈસો જ બધી ચીજની અંદર ઇમ્પોર્ટન્ટ નથી. આજે તમને લોકોએ ભગવાને ખુદાએ જરિયો બનાવ્યો છે કે તમે લોકોની સેવા કરો અને કોર્પોરેટ્સને જરિયો બનાવ્યો તમારા માટે કે તમને ફાઇનાન્શિયલ મદદ કરે કે તમે લોકો સુધી પહોંચી શકો. તો આ ચીજને બહુ સમજવાની જરૂર છે.
જી બિલકુલ. જી બિલકુલ. રિઝવાનજી, આપે ખૂબ જ મહત્વની વાત કરી કે જે નીડી પીપલ રહેતા હોય છે એમના હિસ્સાના અથવા તો એમના ભાગના જે પૈસા છે ખોટી રીતે વાપરવા એને પાપ કહી શકાય. પરંતુ રિઝવાનજી, હું આપને એ પૂછવા માંગીશ કે અત્યારે જ્યારે કોમ્પિટિશનનો જમાનો છે, ખાસ કરી મોંઘવારી વધી રહી છે, ત્યારે આ માનસિકતાવાળા લોકો કેટલા?
ઘણા બધા વધતા જાય છે માનસિકતા, કેમ કે આજે મેઇન જે સમસ્યા શારીરિક સમસ્યા કરતા માનસિક સમસ્યા વધતી જાય છે. એટલે જ આપણે કહીએ કહીએ છીએ ને કે જેની પાસે બેઝિક નીડ નથી એ તો આપણે સમજીએ કે દુઃખી અને પરેશાન છે, પણ આજનો જે ટાઈમ ચાલી રહ્યો છે કે જેની પાસે છે યા વધારે છે ને, એ લોકો પણ એટલા જ દુઃખી અને એટલા જ પરેશાન છે. તો આપણને આ જે જે આ દસકો જે છે ને, એની અંદર આપણને જે કામ કરવાનું છે ને, એ શારીરિક સમસ્યાઓ કરતા માનસિક સમસ્યાઓને પણ ધ્યાનમાં રાખીને આપણને કામ આ કામ કરવાનું છે, તાકે એ લોકોને પીસ ઓફ માઇન્ડ મળે, સેટિસ્ફેક્શન મળે, ઇનર હેપીનેસ ફીલ કરે, તો એ લોકોની લાઈફ પણ ઇમ્પ્રૂવ થાય, કે જેની પાસે ઘણું બધું ભગવાને આપ્યું છે એ લોકોને પણ સેવાની જરૂર છે.
જી રિઝવાનજી, હવે આપણે વાત કરીએ સામાન્ય માણસથી લઈ અને કોર્પોરેટ કંપની સુધીની, એટલે કે સામાન્ય માણસ, એક નાના માણસની બી સમાજ પ્રત્યે કંઈક ને કંઈક તો ફરજ બનતી જ હોય છે અને કોર્પોરેટ કંપનીઝની પણ ફરજ બનતી હોય છે. પરંતુ આપણે જોતા હોઈએ છીએ કે આપણે કોઈ પણ સારું કામ કરીએ તો ઘણી વખત ઘણા બધા લોકો કે જે કહી શકાય કે જેને શાંતિથી પણ કરી શકાય છે, વધારે હોહાપો કરવાની પણ જરૂર નથી હોતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રતિષ્ઠા બનાવવા માટે તેનો ઉપયોગ થતો હોય છે. એ આપણે નાના માણસમાં પણ જોઈ શકીએ છીએ અને એ જ વસ્તુ આપણે કોર્પોરેટ કંપનીઝમાં પણ જોતા હોઈએ છીએ કે સારા કાર્ય કરવામાં આવે છે, પરંતુ દિલથી નહીં, પોતાની પ્રતિષ્ઠા બનાવવા માટે. તો આ ઇન્ટેન્શન કેટલું યોગ્ય કહી શકાય? માર્કેટિંગ થતું હોય છે અને શો ઓફની વાત આપણને જોવા મળતી હોય છે, તો એના માટે આપ શું કહેશો?
ઓકે, વાત સાચી છે તમારી. આજનો જે જમાનો છે એ શો ઓફનો વધારે છે.
હમ
લોકો દિલથી કામ નથી કરતા યા દિલ દઈને કામ નથી કરતા. કામ કરે છે પણ ધ્યાન એ જ હોય છે કે હું દુનિયાને કેવી રીતના દેખાડું, ક્યાં કેમ માણસો મારા વખાણ. પણ એક પણ એક ચીજ યાદ રાખવાની છે કે દુનિયા ભલે તમારો દેખાવ જોઈએ, પણ ખુદા તો તમારી નિયત જુએ છે કે તમારી નિયત કેટલી સારી છે. તો આ ચીજની અંદર બી થોડી અવેરનેસ લઈ આવવાની જરૂર છે. ભલે આજે દુનિયાને દેખાડવું બી જરૂરી છે, આજે અમે બી કામ કરીએ છીએ, અમે બી દુનિયાને દેખાડીએ છીએ, પણ અંદર જે નિયત હોવી જોઈએ ને એ નિયત સાચી હોવી જોઈએ કે ભાઈ, લોકોને આપણે દિલથી સેવા કરીએ કે લોકોને એનો સરખો બેનિફિટ મળે અને ઉપરવાળો બી જોઈ છે તો એ પણ એક આપણા ઉપર રાજી થાય, તો કાલ સવારે આપણને વધારે ને વધારે સેવાના ચાન્સીસ આપે. તો બે જગ્યાએ આપણને શું કહેવાય, બેલેન્સ કરવાની જરૂર છે. દુનિયાને પણ દેખાડવું એક સારી વાત છે તાકે લોકો ઇન્સ્પાયર થાય, લોકોને પ્રેરણા મળે અને એ લોકો પણ આમાં સામેલ થાય. અને બીજી સાઈડ શું છે કે નિયત બી સારી રાખવાની છે તાકે લોકોને એનો સરખો બેનિફિટ મળે.
જી રિઝવાનજી, બિઝનેસ હાઉસની જો વાત કરીએ તો તેઓ ઘણો બધો ખર્ચો કરતા હોય છે, સમાજ માટે પણ ઘણું બધું કામ કરતા હોય છે, તો અન્ય કોઈ જગ્યાએથી ડોનેશન્સ લેવામાં આવતું હોય છે કે કેમ?
આવતું હોય છે. ડોનેશન તો જરૂરી છે. આજે બધી બાજુ ડોનેશન લઈને ભેગા મળીને કામ કરીએ. આજે એક માણસ કામ કરે યા એક કોર્પોરેટ કામ કરે, એની જગ્યાએ જો પાંચને ઇન્વોલ્વ કરીને મોટું કામ કરે તો ઘણું બધું કામ થઈ શકે થાય છે અને થવું જોઈએ તો આવી જ રીતના કરવું જોઈએ અને બધા કરે છે તો એક સારી વાત છે.
હમ હમ
એ
જી, આપણે ત્યાં ઘણા બધા ક્ષેત્રો છે. આપનું શું માનવું છે કે હજી પણ આપણે જોતા હોઈએ છીએ કે બચ્ચાઓના એજ્યુકેશન માટે અથવા તો અનેક રીતે કોર્પોરેટ કંપનીઝ હવે કામ કરી રહી છે, SOCIAL RESPONSIBILITY તેઓ હવે નિભાવી રહ્યા છે. હજુ એવા કયા ક્ષેત્ર છે કે જેમાં કોર્પોરેટ કંપનીઓએ વધારે ધ્યાન આપવાની જરૂર છે, હજી એમાં વધારે પ્રયત્ન કરવાની જરૂર છે અને મદદ કરવાની જરૂર છે?
જોવા જઈએ ને તો બધા એરિયાની અંદર આપણને જરૂર છે.
હમ હમ
આજે હેલ્થ કહીએ, એજ્યુકેશન કહીએ, વિમેન એમ્પાવરમેન્ટ કહીએ, લાઇવલીહુડ કહીએ, બધા એરિયાની અંદર આજે નીડ છે અને વધતી જાય છે નીડ હાલાતના હિસાબે.
હમ
પણ આપણને જો આપણને આપણા દેશને ચેન્જ કરવું હોય ને તો સૌથી આપણી પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ એજ્યુકેશન.
હમ
કેમ કે એજ્યુકેશન જો બચ્ચું લેશે ને તો એનું આખું આગળનું જે જનરેશન છે ને એ ચેન્જ થઈ જશે.
હમ
તો આજે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે પ્રાયોરિટી એજ્યુકેશન હોવું જોઈએ. અને જ્યાં એજ્યુકેશનની જ્યાં વાત આવે ને એની અંદર કોર્પોરેટ્સ હોય, એનજીઓ હોય યા ગવર્મેન્ટ હોય યા ચાહે મીડિયા બી હોય, બધાએ સમજો ને કે એની અંદર પોતાની જાન યા પોતાનું દિલ દઈને એને કામ કરવું જોઈએ, તાકે આપણે આપણા દેશની જે ન્યૂ જનરેશન છે ને એને આપણે એક સારી એક લીડરશીપ તૈયાર કરી શકીએ અને સારા એવા આપણે બચ્ચાઓની લાઈફને આપણે એક બહુ આગળ પડતી લઈ જઈ શકીએ.
હમ
તો એજ્યુકેશનની અંદર છે ને કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ ના હોવો જોઈએ, કોઈ જાતની ડિસઓનેસ્ટી ના હોવી જોઈએ અને કોઈ જાતનું આપણે કહીને ખામી ન રહેવી જોઈએ બચ્ચાઓને એજ્યુકેશનમાં દેવાની અંદર.
હમ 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 સામાન્ય રીતે આપણે જોઈએ તો બિઝનેસમેન જે રહેતા હોય છે, પૈસા આપી અને કહી શકાય કે તેઓ છૂટા થઈ જતા હોય છે અને પાછળની જે કામગીરી સંભાળવાની રહેતી હોય છે એ કાર્યકર્તાઓ અથવા તો વોલેન્ટિયર સંભાળતા હોય છે. એમનું સપોર્ટ કેટલો જરૂરી છે અને શું આ પ્રકારની કામગીરી કરવા માટે લોકો કેટલા જલ્દીથી અગ્રી થાય થતા હોય છે અને ખાસ કરી અને લોકોનું સપોર્ટ મળવો એ કેટલો જરૂરી રહેતો હોય છે?
આની અંદર છે ને વોલન્ટિયર્સ કહીએ યા લોકોનો સપોર્ટ બહુ જરૂરી હોય છે, કેમ કે કોઈ એક માણસ યા એક કંપની પોતે એકલું આટલું બધું કામ નથી કરી શકતો. લોકોનો જ્યારે સપોર્ટ મળે ને તો કામ આપણે મલ્ટીપ્લાય કરી શકીએ.
હમ
પણ આજે શું છે, લોકોની એક આદત પડી ગઈ છે કે અમે બહુ વ્યસ્ત છીએ, અમે બહુ બિઝી છીએ, પણ ખરેખર આપણે જોવા જાય ને તો લોકો વ્યસ્ત નથી, અસ્વ્યસ્ત છે.
હમ ઓકે.
આજના ટાઈમની અંદર નવરા એટલા જ, આમ જો તો નવરા ધૂપ બેઠા છે, પણ કાંઈ કામ આપણે સોંપીએ, ખાસ કરીને સેવાનું કામ, તો કહી દે હું બહુ બિઝી છું. તો ને કેમ કે એ એ લોકોએ આની મજા નથી ચાખી સેવાની, પણ ખરેખર જરૂર છે.
હમ હમ
અને ખાસ કરીને યુથને મોટિવેટ કરવાનું, કેમ કે યુથનો જે પાવર છે ને એ બહુ મોટો પાવર હોય છે, એની તાકાત બહુ મોટી હોય છે.
હમ
તો યુથને આપણે મોટિવેટ કરીએ, લોકોને મોટિવેટ કરીએ અને લોકોને આનું આની બેનિફિટ સમજાવીએ સેવાનો, અને પછી એ લોકોને આપણે ઇન્વોલ્વ કરી અને આપણે કામ વધારતા જઈએ તો તો વધારે માણસો સુધી રીચ આઉટ થાય અને વધારે માણસોને બેનિફિટ મળે.
હમ જી રિઝવાનજી, આપે જ્યારે યુથની વાત કરી છે ત્યારે હું આપને અન્ય એક પ્રશ્ન પૂછીશ કે આમાં સ્ટુડન્ટનો સપોર્ટ કેટલો લઈ શકાય, સ્ટુડન્ટ આમાં કેટલો ફેરફાર કરી શકે અને આ કામ કેટલું સારી રીતે કરી શકે તેમ છે?
સ્ટુડન્ટ્સને તો બહુ જરૂરી છે કે બચપણથી જ એને આ સોશિયલ કામની અંદર ઇન્વોલ્વ કરવા જાય. હું મારી વાત કરું તો મારી બે દીકરીઓ છે, મારી બે દીકરીઓને એમ સમજો ને કે જન્મ જન્મ થયો છે ને આજે તો માશાઅલ્લાહ મોટી થઈ ગઈ છે બંને, પણ એ લોકોને જન્મથી જ અમે ગળથુથની અંદર અમે આ સેવાનું એ લોકોના મગજમાં નાખ્યું, તો આજે એ પણ અમારી સાથે સેવાની અંદર ઇન્વોલ્વ છે ને એને પણ ખબર છે કે સેવાનો બેનિફિટ શું છે.
હમ
અને એક બહુ સારી કહેવત છે કે તમે તમારા બચ્ચાઓ માટે બહાર શું મૂકી જાઓ છો ને એ એટલું ઇમ્પોર્ટન્ટ નથી જેટલું તેઓના દિલની અંદર. તો આ બધા પેરેન્ટ્સને બહુ જરૂરી છે કે નાના બચ્ચાઓ, તમારા બચ્ચાઓને પણ આ સેવાની અંદર અત્યારથી ઇન્વોલ્વ કરો, એ લોકોને સેવાનો કોન્સેપ્ટ શીખાડો, અને તમે જે પેરેન્ટ્સ કે જેને તમને ભગવાને ઘણું આપ્યું છે એને તમે પોતે તમારા બચ્ચાઓના રોલ મોડલ બનો અને અત્યારથી લોકોને વધારે ને વધારે આગળ લઈ જાય. હજી એક મને કહેવત યાદ આવે છે, ખાસ કરીને જે કોર્પોરેટ્સની વાત નીકળીને એની અંદર, કે એક બહુ સારી છે, એને શાયરી બી તમે કહી શકો કે "यहाँ की बैंक्स में कम से कम बैलेंस रखो, ऊपर की बैंक में मैक्सिमम डिपॉजिट कराओ, मानव सेवा वही प्रभु सेवा, हर एक इंसान के दिल में परमात्मा विराजमान है."
જી જી બિલકુલ. જી જી બિલકુલ બિલકુલ, મહત્વની અને ખૂબ જ સાચી વાત કરી છે આપે. ખાસ કરી અને યુથની હવે આપણે વાત નીકાળી છે તો હું આપને એ પૂછવા માંગીશ કે ચોક્કસપણે પેરેન્ટ્સે પહેલેથી જ એ બીજ રોપવા જ જોઈએ બાળકોમાં, પરંતુ ક્યાંક ને ક્યાંક આપ અગ્રી થાવ છો એ વાત સાથે કે અત્યારનું જે યુથ છે, અત્યારના જે યંગસ્ટર્સ છે, એ આપણને કમ્પેરેટિવલી લાસ્ટ જનરેશન વધારે સેવાભાવી જોવા મળી રહ્યા છે.
એટલે હવે હવે ટાઈમની હારે યુથ ચેન્જ થાય છે.
હમ
હમણાં સુધી તમે આપ જો તો શું હતું કે ભાઈ, પેરેન્ટ્સ પાસે ટાઈમ નથી બચ્ચાઓ માટે, એટલે બચ્ચાઓ પોતાની રીતે પોતાની જિંદગી જીવે છે અને પોતાની લાઈફને ટેમ્પરરી હેપીનેસની અંદર પોતાની લાઈફને નુકસાન કરે છે.
હમ
પણ હવે આપણે જોઈએ છીએ કે ખાસ કરીને આપણા દેશની અંદર બહુ સારી વાત છે કે આપણા દેશની અંદર આ ચેન્જીસ આવી રહ્યો છે કે યુથ પોતે પોતાની લાઈફને સમજવા માંડ્યા છે અત્યારથી કે ભાઈ, મારી લાઈફની વેલ્યુ શું છે, ઇમ્પોર્ટન્સ શું છે મારી લાઈફનું, આજે હું આટલું એજ્યુકેશન લઉં છું તો આ એજ્યુકેશનનો મારો પર્પઝ શું છે.
હમ હમ
અને સામે એ જોઈ છે કે આજે મારો જન્મ એક સારા ઘરની અંદર થયો છે અને એ પોતે પોતાના જ એરિયાની અંદર યા ગામની અંદર જોઈ છે કે હજારો બચ્ચાને એજ્યુકેશન નસીબ નથી થતો, સારી જિંદગી નસીબ નથી થતી, તો એને એ લોકો રિયલાઇઝ કરે છે અને એ પોતાની લાઈફને પછી સારી રીતના ડેવલપ કરવાની કોશિશ કરે છે.
હમ જી, ઘણી બધી કોર્પોરેટ કંપનીઝ જે રહેતી હોય છે એ SOCIAL RESPONSIBILITY અદા તો કરતી હોય છે, ખાસ કરી અને ક્યારે એવું લાગે કે ક્યાંક સરકારની નીતિઓ પણ અડચણરૂપ બનતી હોય છે?
ખબર નથી, હું તો બે વર્ષથી આ કામ કરું છું, મને તો સરકારનો હંમેશા સપોર્ટ જ મળ્યો છે.
ઓકે, હા.
પણ આપ ઓલું કહીએ ને કે આપણે કેવું કામ કરીએ છીએ ને એના ઉપર સામે આપણને તકલીફ આવે, અને જો આપણે સારી રીતના કામ કરતા હોય, ઈમાનદારીથી આપણી પોતાની ફરજ જો આપણે નિભાવતા હોય, તો મને નથી લાગતું કોઈ પણ સરકારને કંઈ પ્રોબ્લેમ હોય કે સરકારની નીતિ કંઈ અડચણરૂપ થતી હોય. હંમેશા સરકાર છે એની તો પોતાની રિસ્પોન્સિબિલિટી છે કે આપણા દેશવાસીઓની ક્વોલિટી ઓફ લાઈફ સુધારે.
હમ
તો આજે જો એ પોતે પોતાની બનતી સરકાર કોશિશ કરતી હોય છે, પણ એ લોકોને ઘણી બધી ચેલેન્જીસ હોય છે, ઘણા બધા એ લોકોને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરવાના હોય છે, પણ સામે જો કોર્પોરેટ્સ કરતી હોય અને સારી રીતના કરતી હોય તો મને નથી લાગતું સરકાર કંઈ એમાં અડચણરૂપ બને.
જી બિલકુલ. કહી શકાય કે કોઈ પણ કોર્પોરેટ કંપનીની શરૂઆત તો નાના પાયેથી જ થઈ હોય છે, પરંતુ જ્યારે હવે સોશિયલ રિસ્પોન્સિબિલિટીની વાત આવે અને જ્યારે કહી શકાય કે ફાઇનાન્શિયલી સપોર્ટની વાત આવે ત્યારે કોર્પોરેટ કહી શકાય કે ધંધો જે નાની નાના પાયેથી શરૂઆત થઈ છે, એ જે વાત છે એ કોર્પોરેટ કંપની સુધી પહોંચે એ ખૂબ જ જરૂરી છે, કારણ કે પોતે સ્ટેબલ થવું એ પહેલાં ખૂબ જ મેટર કરતો હોય છે અને ત્યાર પછી આપણે કદાચ બીજા માટે કંઈ કરી શકતા હોઈએ છીએ. અત્યારના કોમ્પિટિશનના જમાનામાં કહી શકાય કે બિઝનેસ માટે ઘણી બધી ચેલેન્જીસ આવતી હોય છે, તો એ ચેલેન્જીસ કેવી રીતના હેન્ડલ કરવી જોઈએ?
સૌથી પહેલા તો હું તમારી સાથે એગ્રી નથી કે જે નાના બિઝનેસમેન હોય એ લોકો પહેલે પોતાની ઓલું પોતાની પોતાની લાઈફ પહેલે સેટલ કરે.
ઓકે, હા,
એમાં હું હંડ્રેડ પર્સન્ટ ડિસએગ્રી તમારી સાથે.
ઓકે,
એનું કારણ છે, હરેક ઇન્સાન ચાહે નવી જોબ સ્ટાર્ટ કરે ને, ડે વનથી એની SOCIAL RESPONSIBILITY ચાલુ થઈ જાય છે.
હમ હમ
Five percent, three percent, ten percent, whatever percent એને ત્યાં, કેમ કે તમે વાવશો તો તમે લણશો, તો તમે વાવ્યા વગર તમને લણી નથી શકતા.
હમ
તો તમારી આજે તમારી નવી જોબ ચાલુ થાય છે તો તમારી ફરજમાં આવે પાંચથી દસ ટકા યા મિનિમમ થ્રી પર્સન્ટ તો તમારે તમારી SOCIAL RESPONSIBILITY ગણીને, એને આપણે ટેક્સ કહીએ એક જાતનો, એ ટેક્સ તમારે કાઢી અને જે નીડી છે, કેમ કે ખુદાયા ભગવાન તો ક્યારેય નથી આવવાના, એ આવી જ રીતના પોતાની જાતને બીજા લોકોને આવી જ રીતના ગ્રો કરે.
હમ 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 હમ
હું તમને મારી વાત કરું કે નાઇન્ટીન એટી ફાઈવની અંદર જ્યારે મેં એજ્યુકેશન મૂકી દીધું ટેન્થ ફેલ પછી, અને હું નાના પરિવારનો હિસ્સો હતો અને હું નોકરીએ લાગી ગયો સોળ વર્ષની ઉંમરે, જેવી રીતના બધા બચ્ચા કરતા હોય છે નાઇન્ટીન આટલા વર્ષ, ત્રીસ બત્રીસ વર્ષ પહેલાંની વાત.
હમ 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 હમ
તો મારો પગાર હતો મહિનાનો એકસો ને પિચોતેર રૂપિયા, રોજની બાર કલાક ડ્યુટી. હવે એ નહીં પૂછતા હું શું કામ કરતો હતો,
જી,
ઓકે. તો એકસો ને પિચોતેર રૂપિયાની અંદર બી હું મારી જવાબદારી સમજતો હતો અને હું એની અંદરથી બી લોકોની સેવા કરતો હતો. પણ મારામાં એક ચીજ સારી હતી કે હું નાની ઉંમરમાં રિલિજિયસ બુક્સ વાંચતો હતો, કુરાન ખાસ કરીને, કેમ કે હું ખોજા ઇસ્માઇલી મુસ્લિમ છું આગાખાની, તો અમારું કુરાન જે છે એ અમારી લાઈફ છે.
ઓકે,
તો એ એજની અંદર હું નાની એજમાં બી કુરાન વાંચીને પ્રેરણા લેતો હતો અને હું મારા પગારમાંથી મેક્સિમમ પૈસા છે ને હું લોકોની સેવામાં વાપરતો હતો.
હમ ઓકે,
તો આજે પરમાત્માની મહેરબાનીથી ગ્રો થઈને એક સારા લેવલ ઉપર આજે અમે લોકો પહોંચ્યા, કેમ કે એ બીજ છે ને, સીડ કહીએ ને, એ ત્રીસ બત્રીસ વર્ષ પહેલા વાવ્યું હતું અને પછી દર મહિનેમાં પાણી નાખતો હતો ને આજે એ ઝાડ મોટું થયું છે અને આજે ખુદાની મહેરબાનીથી અમે એક સારા લેવલ ઉપર અમારા બિઝનેસ ચાલી રહ્યા છે.
જી. Rizwan, આપની વાત કરી લઈએ અથવા તો કોઈ પણ કંપનીની વાત કરી લઈએ, ચેલેન્જીસ તો આવતી જ રહેતી હોય છે બિઝનેસમાં, તો એ કેવી રીતના હેન્ડલ કરવી?
ચેલેન્જીસ છે ને પાર્ટ ઓફ લાઈફ છે, ઓકે.
હમ
બિઝનેસમાં, પર્સનલ લાઈફમાં, ફેમિલીમાં, ફાઇનાન્શિયલી બધી રીતની ચેલેન્જીસ આવતી જ હોય છે અને ચેલેન્જીસ જો ના આવે ને તો ઇન્સાન ગ્રો ન થઈ શકે.
હમ
તો ચેલેન્જીસને આપણે એને કન્વર્ટ કરવાની હોય છે ઓપોર્ચ્યુનિટીની અંદર. તો એનું સૌથી પહેલું જે કામ છે ને એ સબ પેશન્સ છે. તમારે હંમેશા તમારી લાઈફમાં આવતા કોઈ પણ પ્રોબ્લેમ હોય, હંમેશા તમારી જાતને કંટ્રોલ કરો, સબર કરો અને ટાઈમ હિલ્સ એવરીથિંગ. થોડો ટાઈમ આપો તમારા પ્રોબ્લેમ્સને, તમારી ચેલેન્જીસને. ટાઈમ આપશો તો ઓટોમેટિકલી તમને રસ્તા મળશે અને તમારી ચેલેન્જીસને તમે ધીરે ધીરે કન્વર્ટ કરતા જશો ઓપોર્ચ્યુનિટીની અંદર. અને હું તો કહીશ તમારા દર્શકોને કે તમારી લાઈફમાં ચેલેન્જીસને આવવા દો. જેટલી વધારે ચેલેન્જીસ આવશે ને એટલા તમે વધારે દુનિયામાં આગળ સુખી થશો, વધારે ગ્રો થશે. એક સારી કહેવત છે ને કે રાત જીતની કાલી ઉતને જ્યાદા સિતારે ચમકતે હે. તો જેટલી વધારે મુશ્કેલીઓ લાઈફની અંદર એટલા ફ્યુચર તમારું સારું અને બ્રાઇટ ફ્યુચર બનશે. તો ચેલેન્જીસને તમે ટેન્શન ન લ્યો, એની વ્યાધિ ન કરો, એને તમે એક પાર્ટ ઓફ લાઈફ ગણી અને એના ઉપર તમે હેપી રહ્યો અને એના ઉપર તમે કામ કરો તો તમે આરામથી તમે ચેલેન્જીસને ઓવરકમ કરી શકશો.
જી Rizwan, આપનો બિઝનેસ પણ ઘણી બધી કન્ટ્રીઝમાં એક્સપાન્ડ થયેલો છે. ખાસ કરી અને અહીંયા હું આપને એ સવાલ પૂછવા પૂછવા માંગીશ કે શું ઊંચાઈ પર પહોંચવા માટે અન્ય દેશોનો સહારો લેવો એ જરૂરી બની જાય છે કે કેમ? ઇન્ડિયા બિઝનેસ માટે કેટલું કમ્ફર્ટેબલ સાબિત થઈ શકે છે અત્યારે?
એવું કાંઈ જરૂરી નથી કે બિઝનેસ ડેવલપ કરવા વાસ્તે, દુનિયામાં આગળ વધવા વાસ્તે બીજા દેશોનો સહારો લેવો પડે છે, એવું નથી. કેમ કે આ તો હું સત્તર વર્ષ, સાડા સોળ વર્ષની ઉંમરે મને આફ્રિકામાં જોબની ઓપોર્ચ્યુનિટી આવી અને હું આફ્રિકા ચાલ્યો ગયો અને ત્યાં ઈમાનદારીથી મહેનત કરી અને ગ્રો થયા અને ત્યાં આજે અમારા અમે ત્રીસ બત્રીસ વર્ષથી અમે સેટલ છીએ. પણ આજનું જે આ જે સેન્ચુરી છે ને, ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી, એ એશિયા દેશો વાસ્તે છે. ઇન્ડિયાની અંદર ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે અને બહારની ઘણી બધી કંપનીઝ ઇન્ડિયામાં ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરવા આવે છે અને એનો બેનિફિટ લે છે. તો ઇન્ડિયાની અંદર બી તમે સરખી રીતના કામ કરી અને તમે તમારા ડ્રીમ મોટા રાખો, તમારા એમ હાઈ રાખો તો ઇન્ડિયાની અંદર બી તમે ઘણા ગ્રો થઈ શકો છો. ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે ઇન્ડિયામાં.
જી Rizwan, જો હવે આપણે વાત કરીએ તો સામાન્ય માણસ હોય કે કોર્પોરેટ કંપની હોય, અત્યારે ક્યાંક ને ક્યાંક ઘણી વખત એવું પણ જોવા મળતું હોય છે કે લોકોને સારું કામ કરવું હોય છે, સમાજ આગળ વધે તેવી ઈચ્છા પણ હોય છે, ફાઇનાન્શિયલી હેલ્પ પણ કરવી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શું આપ માની રહ્યા છો કે અત્યારે કહી શકાય કે આપણી સૌથી મોટી સમસ્યા કરપ્શન એ ઘણો નડતરરૂપ બનતો હોય છે, કારણ કે એના કારણે લોકોને ટ્રસ્ટ નથી આવતો? તો હવે કોર્પોરેટ કંપનીઝમાં પણ કોર્પોરેટ કંપનીઝે પણ કરપ્શન માટે કેટલી લડત આપવાની જરૂર છે?
સૌથી પહેલા તો છે ને આપણને એ સમજવાની જરૂર છે કરપ્શન શું છે.
આપણે છે ને આપણા દેશમાં એક કરપ્શનને છે ને એક બહુ મોટી સમસ્યાનું સ્વરૂપ આપી દીધું છે, પણ મારા હિસાબે તમે જોવા જાઓ ને તો મારી થિંકિંગ અલગ છે.
હમ હમ
હું ને આજે તમે એઝ અ પોલિટિકલ લેવલ તમે કહો કે કરપ્શન, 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 કરપ્શન એક પાર્ટ ઓફ પોલિટિકલ પ્રોસેસ છે.
હમ હમ
તો હર હર ઇન્સ્ટિટ્યૂટની અંદર કરપ્શન એક પાર્ટ ઓફ પ્રોસેસ છે, એને પોઝિટિવલી લેવાની જરૂર છે. અને પહેલો સવાલ એ પૂછવાની જરૂર છે, વાય કરપ્શન?
હમ
શા માટે કરપ્શન? આજે એક ઇન્સાન એક આટલો અકલમંદ છે, આટલો ભણેલો છે, આટલો હોશિયાર છે, એને ખબર છે કે આ ચીજ ખરાબ છે, આ ચીજ નુકસાનકારક છે. આજે ભલે હું પૈસા મારી પાસે ઘણા આવી જશે, એની સામે બીજા નુકસાન કે હેલ્થ મારી નુકસાન, મારું સ્ટ્રેસ લેવલ વધી જશે, બીમારીઓ ઘણી બધી મને થશે, મારા કેટલા રિલેશન આનાથી મારી પોતાની રિસ્પેક્ટ તૂટશે, મારા રિલેશન કેટલા ખરાબ થશે, મારી પોતાની વેલ્યુ ડાઉન થશે, છતાં બી એ ખાલી પૈસાને જ ફોલો કરી અને આ બધી ચીજને એ ગુમાવે છે.
હમ
તો આપણને પહેલે એ સમજવાની જરૂર છે કે શા માટે ઇન્સાન આવી રીતના કરે છે. જ્યારે એ ચીજને આપણે સમજવાની કોશિશ કરશું ને તો આપણને રિયલાઇઝ થશે કે ક્યાંય ને ક્યાંય આપણને સિમ્પથી પેદા થશે જે લોકો કરપ્ટેડ લોકો છે યા જે લોકો કરપ્શનની અંદર ઇન્વોલ્વ છે, અને પછી એને પોઝિટિવ.
જી જી જી
આજે એ કહેવત છે કે તમે જ્યારે આમ સામ સામા તમે પછાડોને બાંધો ને તો આ બે તૂટે, પણ જ્યારે આ કરપ્શનનો પાર્ટ છે ને આપણે પ્રજા છીએ, આવી રીતના કરીએ ને તો આને આપણે આને પકડી શકીએ છીએ અને પછી આપણે એને અવેરનેસથી આપણે એને સમજાવી શકીએ છીએ અને પછી એને સુધારી શકીએ છીએ.
હમ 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 જી હમ
તો આપણે સુધારવાની કોઈ ટ્રાય નથી કરતા.
જી
ઓલી કહેવત છે ને કે અંધારું છે, અંધારું છે, અંધારું છે, પણ અંધારાને જ ફોકસ કરો છો, એક લાઇટ દીવો જલાવી દો, અંધારું ઓટોમેટિક ગાયબ થઈ જશે.
હમ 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 બિલકુલ. તો દર્શક મિત્રો, કોર્પોરેટ કંપનીઝની SOCIAL RESPONSIBILITY શું હોઈ શકે તે વિષય પર આપણે વાત કરી અને આ ચર્ચા કરવા માટે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત હતા એનઆરઆઈ બિઝનેસમેન Rizwan Adatia. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you for this wonderful opportunity. Thank you.
તો દર્શક મિત્રો, CURRENT TOPICમાં અત્યારે બસ આટલું. આવતીકાલે નવા વિષય સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.